એ રૂપાલો એટલો રૂપાળો હતો, ભાદરવાનો ભીડો, ખોરો, કેરેક્ટરલેસ માણસ, ચારિત્રહીન માણસ, જ્યારે બોલે છે આપણા અમુક રાજપૂતો ભાજપૂતો થઈ જાય છે. અમુક તો ક્લીન ચીટો હાલતા હતા. ત્યાર પછી પણ સમગ્ર ક્ષત્રિય સમાજે વિનંતી કરી કે આ જે વાણી એને વાપરી છે, ક્ષત્રિય વર્ણ નથી, ક્ષત્રિય ધર્મ છે. ક્ષત્રિય તૂટ્યો એટલે હિન્દુ તૂટ્યો અને હિન્દુ તૂટ્યો એટલે દેશ તૂટ્યો. સો में से अस्सी બેઈમાન, ફિર ભી મેરી ભાજપ મહાન. હમણાં કરજણમાં બે ભાઈ ગયા હતા અહીંથી. હું એમણે જે ભાષા વાપરી એટલે કોઈ લુખ્ખાઓ ગયા હતા બે, અને તઈ જઈને બીવડાવતા હતા, અમને વોટ નહીં આલો તો મકાનો પાડી નાખીશું, કહેતા હતા કે નહીં? એટલે ઉજ્જવલ ગામમાં એરંડો પ્રધાન બનવા ગયેલા, વડોદરામાં નપાસ થયેલા, ફેલ થયેલા, તઈ કરજણમાં હોશિયારી મારવા ગયા હતા. કાલે કરજણ અમે આવીએ છે ભાઈ, કાલે કરજણ અમે આવીએ છે, તઈ બી હિસાબ થશે. અહીંના લોહીના દલાલો થઈ ગયા હતા. હિન્દુત્વના નામે, ભાજપના નામે દલાલીઓ કરતા હતા લોહીની, અને ડાહી સાસરે ના જાય ગોણીને શિખામણ આપવા થઈ ગઈ હતી.